આજથી વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસુ સત્ર. ચોમાસુ સત્ર દરમિયાન મહત્વના વિધેયક પસાર કરાશે. Gujarat અંધશ્રદ્ધા નિર્મૂલન બિલ પસાર કરાશે. Gujarat હાઈકોર્ટની ટકોર બાદ સરકાર બિલ રજૂ કરશે. બિલમાં આરોપીઓ સામે કાર્યવાહી માટે મહત્વની જોગવાઈ છે. અંધશ્રદ્ધાનું આચરણ કરનાર, કરાવનાર સામે થશે કાર્યવાહી. દુષ્પ્રેરણા આપનાર સામે પણ કાર્યવાહી થશે. કાયદામાં 6 મહિનાથી લઈને 7 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે, તો 5 હજારથી લઈને 50,000 સુધીના દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. અંધશ્રદ્ધાના કેસ બિનજામીનપાત્ર ગુનો ગણાશે. માનવ બલિ, અમાનુષી કાર્ય સજાપાત્ર ગુનો ગણાશે. અઘોરી પ્રવૃત્તિ, કાળા જાદુના કૃત્ય કરવા પણ ગુનો ગણાશે. અંધશ્રદ્ધા સંદર્ભના પુસ્તકો, લેખો લખવા પણ ગુનો ગણાશે. સાહિત્ય, જાહેર ખબર કે સહયોગ આપવો પણ ગુનો ગણાશે. અંધશ્રદ્ધા વિરોધી બિલમાં 14 મુદ્દાને આવરી લેવાયા છે. પોલીસ તપાસ કરીને જવાબદારો સામે પગલાં પણ લઈ શકશે. અદાલતી કાર્યવાહી પણ જવાબદારો સામે થઈ શકશે. તો Gujarat અંધશ્રદ્ધા નિર્મૂલન બિલ જ્યારે પસાર કરવામાં આવશે ત્યારે તેમાં 5 હજારથી લઈને 50,000 સુધીની દંડની જોગવાઈ તો છે, પરંતુ સાથે સાથે જે અંધશ્રદ્ધા કરશે અને અંધશ્રદ્ધા જે કરાવનાર છે તેની સામે 6 મહિનાથી લઈને 7 વર્ષ સુધીના કાયદામાં જે સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. Gujarat માં સતત વધી રહ્યા છે અંધશ્રદ્ધાના કેસ, જેના કારણે લોકોનું મોત થાય છે. લોકો અંધશ્રદ્ધામાં માનીને અને ક્યાંક માનવ બલિ પણ આપતા હોય છે, અમાનુષી કાર્ય કરતા હોય છે. તેને લઈને આ બિલ જે છે એ ખૂબ મહત્વનું.